તો હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં અને મજામાં રહેજો. આજ અમે પણ મજામાં છે, કારણ કે આપણો બંગલો બની ગયો છે. તો આપણો બંગલો આ સાઈડમાં છે, એટલે હું તમને બતાવીશ, પણ જરૂર જોજો, બહુ મજા આવશે આ vlog. તો અત્યારે મારા મમ્મીને બધા અંદર બધું રિપેર કરે છે. બંગલો અમે બનાવી નાખ્યો છે. આખો દીની મહેનત. બપોર સુધી મેં પાણી વાળ્યું અને બપોર પછી હું આરામમાં હતો. અત્યારે અમે હું વેકરો લેવા ગયો હતો, પણ આજ સવારમાં આમ હું ને નીતેશભાઈ બે બસી ગયા. હાલો, એ તમને વાત કહી દઉં કે હું નીતેશભાઈ બે ટોયલેટ ગયા હતા ને, તો અમે બે ભાઈ ટોયલેટ બેઠા હતા. અમે અંદર બેઠા હતા, આમ નદીની અંદર. અમને ખબર નથી કે અહીંયા અમારે ભયાનક ઓલું થવાનું છે. પણ બે ભાઈ ટોયલેટ અંદર બેઠા હતા ને, તો ઉપર રસ્તો છે, હું તમને બતાવી ક્યારેક બીજા વિડીયોમાં. ઉપર એક રસ્તો છે ને, ત્યાંથી હાવજ વયો ગયો. તો અમને કાંઈ ખબર નહોતી કે હાવજ નથી વયો ગયો. હું નીતેશભાઈ ટોયલેટ જ બેઠા હતા, તો આ બાજુથી અમારા અમે બંગલો બનાવતા હતા ને બધા અહીંયા, તો એ બધા ભાળી ગયા કે અહીંયા હાવજ જાય છે. તો અમને ડાયરેક્ટ હાથ પાડ્યો.
એટલે હા, એટલે શેર.
હા, એટલે ભાઈ હિન્દીમાં શેર કહેવાય, ગુજરાતીમાં હાવજ કહેવાય. તો બધા હાથ પાડ્યો. તો નીતેશભાઈ ગાય ઘા દોડીને આવ્યો. તારે મારી પાસે ફોન નહોતો, ફોન મારા ચાર્જિંગમાં મેકેલો હતો. તો ગાય ગાય બધા જોવા આવ્યા ને હાવજ ગાય ઘા વયો ગયો. પણ અમને એટલી, અમને બેને ભગવાનની એટલી કૃપા ને કે અમને બેને હાવજ દેખાણો નહીં, નકર અમે તો બે નાઈને નાઈને જ પૂરા થઈ જાય, દોડીને ઉયા જાત કોકના ખેતરમાં કાં ભાગી જાય, એટલી બધી મોટી પ્રોબ્લેમ થઈ જાત. પણ ભગવાનની કૃપા કે અમને દર્શન ન દીધા, હાવજ હરુભરું થઈ જાત. એટલે અમારી બેની તો શું હાલત થતી કાંઈ ખબર નહીં. અહીં બહુ હાવજની બીક છે, હું તમને અગલા વિડીયોમાં કીધું હતું, એવું થાય ઘણી ફેરું. તો વાંધો નહીં, આપણો બંગલો તૈયાર થઈ ગયો છે. તો હાલો હું તમને બતાવું. તો ફાઇનલી દોસ્તો થોડુંક મોડું થઈ ગયું, કારણ કે આપણે એક ગયા હતા વાહડો લેવા. વાહડાથી ઓલો ડોલ કેમેરા જેવો વિડીયો બને ને એવો બનાવવા માટે વાહડો લેવા ગયા હતા. તો એનો પણ વિડીયો બનાવશું અને જોઈ શકો છો આપણું ઘર બની ગયું છે. તો હું તમને બતાવી દઉં. તો ફાઇનલી દોસ્તો જો આપણો આ બંગલો બની ગયો છે. તો હું તમને અંદર જઈને બતાવી દઉં આપણો બંગલો કેવો બીનો છે. તો ફૂલ સેફટીમાં રાખેલો છે. તો જો આ થોડુંક એવું બધું હાલ છે. તો જો આ ઉપર પતરા ફિટ કર્યા છે અને સાઈડમાં બધું મેકી દીધું છે આ બાજુ. પછી આ બાજુ બધે પતરા ફિટ કર્યા છે, આ બાજુ વિન્ડો માર્યો છે, પછી આ બાજુ વિન્ડો માર્યો છે. એ રીતે બધા અહીંયા વિન્ડા મારી દીધા છે. ને આપણું ઘર છે. તો અહીંયા બધી આપણે જો સુવિધા કરી નાખી છે, ચૂલાની સુવિધા કરી નાખી છે, આ બાજુ ઠામડા બધું મેકવાનું કરી નાખ્યું છે. એવું બધી રીતે આપણે
સુવિધા કરી નાખી છે.
સુવિધા બનાવી નાખી છે રહેવા માટેની. ને હાવજની બીક થોડીક વધારે છે, એટલે આ બાજુ જો બે બાજુ આડું કરી નાખ્યું છે, એટલે અડધું. ને આ બાજુ તો જાળી છે, એટલે કાંઈ વાંધા વાંધા જેવું છે જ નહીં. આ બાજુ હિસકો બનાવ્યો, પરેશભાઈ હિસકો ખાય છે. અહીં મારા મમ્મી બેઠા છે, અહીં મારા પપ્પા આવ્યા છે.
કંઈક લઈને આવ્યા છે રીંગણા કે એવું કંઈક બકાલું લઈને આવ્યા છે. તો જોવો આપણે આ બંગલો બનાવી નાખ્યો છે, કેવો લાગ્યો તમને બંગલો કોમેન્ટમાં જરૂર કહેજો. ને આ જો ખેતર ખેડવાનું કહેતા હતા એ પૂરું ખેડી નાખ્યું છે. તો હવે આપણે શૂટ લઈએ છીએ ઓલા વાહડાનો, તો જરૂર જોજો. તો હાલો દોસ્તો, તમે જોયું આપણે વાહડો ઊંચો કર્યો તો બહુ ડગમગતો હતો, આમ આમ થતો હતો, હાથ ધરુજતા હતા, હાથ નતા ધરુજતા પણ એ ઓલો ધરુજતું હતું એટલે હાથે આમ આમ થતા હતા. તો મને એમ શું કે હવે એ રહેવા ગયો ને આપણે બીજો vlog બનાવવો. તમે કી રીંગણા મારા પપ્પા લાવ્યા છે તો ઓળો બનાવવા મૂક્યો છે. જુઓ તો આપણે બહાર જ વ્યા છે. અહીંયા મારા મમ્મી આડું કરી નાખ્યું અને સવારના હાવજની બીક લાગી ગઈ. જો અમે અમે ભાડો નતો, ભાડો હતો હજી અમને તાક બીજે તાક મેકો જાત બીજા ગામે. તો જો અહીંયા ઓળો બનાવવા મળ્યા છે પરેશભાઈ ને મારા પપ્પા ને બધા બેઠા બેઠા ઓળો બનાવે છે. ને આ આપણો બંગલો અહીં મારા મમ્મી હાવ પેક કરી દીધું આ બાજુ. જો હું તો થોડુંક કહેતો હતો પણ હાવ પેક કરી દીધું. હાવજનું બહુ બીક છે અહીં, હાવ પેક કરી દીધું. હાવજની બીક બહુ લાગી મારા મમ્મીને. અમને ભાઈ જો બીક નથી લાગતી, ખોટું નહીં, આપણે જો જોયા દસ પંદર વાર જોયા પણ બીક નથી લાગતી એટલી બધી. તો જોવા હાવ પેક કરી દીધું છે. ને ફાઇનલી દોસ્તો તમે મારો બંગલો જોયો છે અને બંગલો છે મારા મમ્મી ત્યારે રસોઈ બનાવવા મળ્યા છે, ઓળો ને એવું બધું.
રોટલા ઘડે.
તો જોવા આ આપણો બંગલો છે અને મારા પપ્પા ગયા છે ત્યારે ગોપાલભાઈ હામાં, કારણ કે એ ગામમાં ગયા છે. તો આજના વ્લોગમાં એટલું જ હતું. આપણો આપણો બંગલો જોવાનો હતો. પહેલી વાર આપણે રાતે નીકળી ગયા હતા પણ આ વખતે આપણો બંગલો બનાવી નાખ્યો છે. તો જોવો આપણો બંગલો ને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. તો શું કેવું પરેશભાઈ તમારું?
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બંગલો છે સારો બનાવ્યો છે, આખી આખો દિવસની મહેનત લાગી.
આખો દિવસની મહેનતથી બનાવ્યો છે બંગલો, તો જરૂર કહેજો ને લાઈક કરતા જજો. તો આજના વ્લોગમાં એટલું જ હતું. મળીએ આવતા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને ટાટા. તો હાલો આવજો.